નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે મિત્રો, તે હાલના સૌથી મોટા અને દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જી હા મિત્રો, ધારાસભ્યને ખુલ્લેઆમ ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. જી હા મિત્રો, આ વાત હરિયાણાના બહાદુરગઢમાં ઇન્ડિયન નેશનલ લોક દળના પ્રદેશ અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય નિતેશસિંહ રાઠીની ગોળી મારી હત્યા કરવામાં આવી છે. તેઓ સુરક્ષા કર્મચારીઓ સાથે કારમાં હતા. આ દરમિયાન હુમલાખોરોએ તેમના પર આડેધડ ચાલીસથી પિસ્તાલીસ રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાનું કહેવાય છે. મળતા અહેવાલ મુજબ આ ઘટનામાં એક સુરક્ષા કર્મચારીનું પણ મોત થઈ ગયું છે. ઇન્ડિયન નેશનલ લોક દળ એક નેતાએ જણાવ્યું કે નીતિશસિંહ રાઠીને જાનથી મારવાની સતત ધમકી મળતી હતી. પાર્ટીના પ્રવક્તા અમનદીપે પણ જણાવ્યું કે સરકાર પાસેથી તેમની સુરક્ષા મંગાઈ હતી, પરંતુ સુરક્ષા ન મળી અને તેમના પર અગાઉ પણ નાના મોટા હુમલા થયા છે. ઈજરના એસપી અર્પિત જૈને કહ્યું કે પોલીસને ફાયરિંગની માહિતી મળી હતી. સીઆઈએફ અને એસટીએફની ટીમો તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં આરોપીની ધરપકડ કરવામાં આવશે. તો મિત્રો, આવી જ અપડેટો મળતી રહેશે, પરંતુ તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.